ગયા હતા સિટી થરાદની અંદર ને નાઇટ થઈ ગઈ હતી ને ભાઈ ઠાકરની આગળ અમે હે ને સંધાય મિત્રો ઊભા હતા. તો અમારા કલ્પેશભાઈએ શું લીધું તમને બતાવું. છપરી હતો ખાલી સ્ટિંગ સ્ટિંગ પીસે. અમે તમારું શૂટ કરી આપ્યું, તમને કેવું લાગ્યું?
સારામાં સારું જ લાગે ને યાર.
મજા આવી છે?
મજા આવી ગઈ.
સુકૂન મળ્યો? નાનંદ બાપજી આયા, પ્રકાશભાઈ આયા.
હિરેનભાઈ ને બહુ છો યાર, હિરેન ભુવાજી છે આ.
એવું ભુવાજી કેવું લાગ્યું? મજા આવી ગઈ? તમે જ પણ હતા નહીં ને.
ઓ ચેતનભાઈ.
ફેમિલી થરાદ થી નીકળી ગયા હતા ફાઇનલી મારા ગામડા તરફ. એક રેડિયલ ભાઈબંધની ગાડી લઈને આવ્યા ને તો જો લાઇટ જ નથી થતી, એટલે હવે અમે લોકો હે ને જોઈ જ નહીં શકતા આગળ. તો ઘડીક રોડની નીચે ઉતરે ને ઘડીક ઉપર થાય એવું થાય. તો ખાસ એ લઠ્ઠાને અમારી એટલી જ વિનંતી, જો તારે કરવું હતું ને તો દિવસે કરવું હતું, આવું નાઇટમાં કરીને તો શું સાબિત કરવા માંગે? ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો ને મારો મિત્ર આવો આવો ખુદ આ કાર્ય કરી રહ્યો છે ને મને ગર્વ મહેસૂસ થતો હોય ને મારે આવા માટે ગીત પ્રસ્તુત કરવું હોય ત્યારે જય માતાજી. આવા ભાઈ તમને કેવું લાગ્યું? તમે આનંદ ગૌસ્વામીનો ટોપો હમો કરી રહ્યા છો બાઇકનો. ભાઈ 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 આવો ફેવિક્વિક મારી રહ્યો છે ને. હા હા હા, ના તો શું સોટે દીકરો. ભાઈ ભાઈ જો જો ફાઇનલી મિત્રો જઈને મિત્રાની ડીસા પુગાડી દીધા હતા ને. હા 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 ભાઈ ભાઈ વરસાદે વરસાદ ચાલુ થઈ ગયો હતો ને. જય દ્વારકાધીશ મિત્રો, શુભ સવાર, શું હાલચાલ છે? સ્વાગત છે પરિવાર આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર ને ભાઈ ભાઈ આટી કેટીમ તૈયાર ખાઈ પીને ટલીને નીકળવાનું કઈ બાજુ ખબર છે? આપણા બ્લેક હીરોને લઈને ખસકાવાનું છે ડીસા, કારણ કે ભાઈ ડીસા એક પ્રમોશનના પ્રોગ્રામ વાળો, એટલે પ્રમોશનના ડીસા આપણે હે ને એક પ્રમોશન વિડીયોનું શૂટ કરવા આવવાનું હતું. તો ચલો હવે વિધાઉટ વેસ્ટિંગ એની ટાઈમ ખસકાઈ ડાયરેક્ટ ડીસા બાજુ. માતાજી મિત્રો, એક મિનિટ હો. જય દ્વારકાધીશ મિત્રો. તો ફાઇનલી આપણે લોકો હે ને પોગી ગયા હતા આપણી મેડિકલ શિવશક્તિ હે ને. અહીંયા પોગતો મોર તમને અહીંયા કોઈ નહીં દેખાતું. અરે સોરી, દાડે તો દેખાય છે અમારા વૈભવ ભાઈ, બ્લેક મેન લાગે જેવો અમારો. હા હા જુઓ ખાલી તમે આટલી બધી કોમર્સ છે માથે ચોટી ગઈ. આ છે અમારા અર્જુનભાઈ ચાવાળા. અને જીતેન્દ્રભાઈ કેવું લાગ્યું તમને?
બસ રેડી.
હે વૈભવભાઈને મળી કેવું લાગ્યું?
ये भगवान क्या जुल्म है।
ફાઇનલી તો ભાઈ ડીસા નીકળવાનું થઈ ગયું ને ઘરે હે ને માઇક ભૂલી ગયો હતો અને શર્ટ ચેન્જ કરવા આવ્યો તો ચલો જલ્દી જલ્દી કર્યો હવે અને પછી આગળ શું માહોલ બને છે કન્ટિન્યુ. ફાઇનલી ભાઈ હે ને ઘરેથી એટી કેટી તૈયાર ને ખસકાઈ મેલવાનું હોય ડાયરેક્ટ બનાસકાંઠા ડીસા. તો ચાલો ત્યાં પહોંચીએ ને શું માહોલ બને કન્ટિન્યુ તમને લોકોને બતાડું. ના છે આ હા હા મુકેશભાઈ બ્લેક બ્રધર મારો. તો અમે બંને એને નીકળી ગયા હતા કઈ બાજુ ખબર છે? બનાસકાંઠા ડીસા બાજુ. ફાઇનલી મિત્રો જઈને મિત્રાની ડીસા પુગાડી દીધા હતા ને. હા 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 ભાઈ ભાઈ વરસાદે વરસાદ ચાલુ થઈ ગયો હતો ને અહીંયાથી તમને લોકોને ડીસાના નજારા બતાવું જો ખાલી. ભાઈ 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 હા શું ડીસા દિન બ દિન વિકસિત થઈ રહ્યું છે ભાઈ, બનાસકાંઠો બન્યો ને એટલા માટે. હા હા ફાઇનલી ભાઈ પ્રોગ્રામ ડન ને આપણે ઇવલવાનું જોરદાર શૂટ કરી વાળ્યું હતું. હવે આપણે સંધાઈને સાથે મળીને પાછા આપણા ગામડા તરફ પ્રયાણ કરવાનું છે, તો ચાલો. ફાઇનલી મિત્રો જૈન મિત્રાણી પ્રમોશન વાળો પ્રોગ્રામ ડન કરી વાળ્યો હતો અને it's time to Kavadiya સાપી નીકળી ગયા અમારા ગામડા તરફ. તો ચાલો હવે જલ્દી જલ્દી એને પોગીએ ને શું માહોલ બને કન્ટિન્યુ. This is Banas. તમે લોકો અહીંયા આગળ આવ્યા છો કે નહીં? હા, અમે લોકો હે ને પેલા વાવ થરાદ વાળા હતા બનાસકાંઠામાં, પરંતુ હવે હે ને વિભાજન થયું ને એટલે નોખા પડી ગયા. નકર આ બનાસ નદીને અમે એમ કહેતા. ફાઇનલી આપણે રંગીલી બનાસ નદીએ પોગાડી દીધા હતા. ભાઈ ભાઈ ભાઈ, તો ચાલો હવે હે ને ફાઇનલી ઘર ભોગીએ, શું માહોલ બને. અને તમને લોકોને એક જોરદાર નજારો બતાવું. આ જુઓ ભાઈ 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 ભાઈ, શું વ્યૂ છે, ના પૂછો. ચાલો હવે જલ્દી જલ્દી ઘરે ભોગીએ અને શું માહોલ બને કન્ટિન્યુ. સખા દાદા ચક્યો ઘરમાં નીકળી ગયો તો અને ખબર નહીં આ મોસમ માથે કેવો દગો થયો. વરશિયાળે માવઠું ને વરસાદમાં પલાળી દીધા છે.
मेरे साथ अन्याय हुआ है।
અને અહીંયા આગળ ને ટાટ ડે ટાટ બહુ સમરા કાઢેલી છે. પણ આપણે એને ઘર ભોગવાનું હે. ચાલો જલ્દી જલ્દી ભોગીએ અને પેલા કોરા થઈ જાય. ફાઇનલી મિત્રો જઈને મિત્રાની વરસાદમાં બહુ પલળ્યા અને બહુ રખડ્યા અને ફાઇનલી આવી ગયા હતા આપણા હે ને સિટી લાખણીની અંદર ને આગળ હે ને ચાઇના વાળા, અરે સોરી, નેપાળ વાળા કાકા એક ફર્સ્ટ ક્લાસ મંચુરિયન બનાવે છે. ચાલો જલ્દી જલ્દી જમી વાળે ને અહીંયા આગળ જુઓ કાકોડોને આપણા ખાતા હતા. ભાઈ ભાઈ, એ રીતે મંચુરિયન ને મુકેશભાઈ તમને કેવું લાગ્યું? મારા તરફથી મંચુરિયન ખાવા મળી રહ્યું, કેવું લાગ્યું?
એટલે સારું લાગ્યું.
<laughs> આમને હે ને લુખાવાનો કોક સ્પોન્સર મળ્યો નથી કે ભાઈ આ હા હા દિન બની ગયો અહીંયાનો આખો દિવસ. આમ લાગે કે ના ના જીવવા જેવી છે જિંદગી એને એવું લાગે. એવું લાગે ને તમને લોકો? હા, તો ચાલો હવે જોરદાર મંચુરિયન બનાવી વાળા પછી ખાઈ નીકળી ગયા. ચાઇનાથી વીઆઈપી આપણે મંચુરિયન મંગાવી વાળે તો ચાલો ત્યારે જલ્દી જલ્દી જમી વાળા.
બીજા દિવસે હવારના પોરમાં.
માતાજી મિત્રો, તો ફાઇનલી મારો ટોપો બાઇકનો બગડ્યો તો થોડોક સ્ક્રેચ આવ્યો તો આજથી 3-4 મહિના પહેલાં. તો અત્યારે ફાઇનલી એને સાજો કરવામાં આવે છે, જુઓ તમે. અને આવો ભાઈ કરી રહ્યા છે અને મારે ગાવું હોય ત્યારે હે કરહમો. વાહ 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 વાહ, મારો આવડ, વાહ વાહ વાહ, શું તારી અદા છે. ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો અને મારો મિત્ર આવો આવો ખુદ આ કાર્ય કરી રહ્યો છે અને મને ગર્વ મહેસૂસ થતો હોય અને મારે આવા માટે ગીત પ્રસ્તુત કરવું હોય ત્યારે જય માતાજી. આવા ભાઈ, તમને કેવું લાગ્યું? તમે આનંદ ગૌસ્વામીનો ટોપો હમો કરી રહ્યા છો બાઇકનો. ભાઈ ભાઈ ભાઈ, આવો ફેવિક્વિક મારી રહ્યો છે ને હા હા હા, ના તો શું સોટે દીકરો. ભાઈ ભાઈ, જો જો, એ આવો મોઢું શેટું રાખજો કે આવો ભાઈ, કે મોઢું શેટું રાખ લ્યો ને, મોજ શેટો રાતો લ્યો ને. આવા ભાઈ બળી ગયો. હી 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 હી.
ટોપો બળ્યો હવે.
इस बेचारे का कोई कसूर नहीं।
મિત્રો, સુખનો સૂરજ ઉગી ગયો ને મારો ખાસ મિત્ર એવો હવા ભાઈએ મારા બાઇકનો ટોપો હમો કરી વાળ્યો. હવા ભાઈ, જો એ ચેવો માજો લાગે હે કેમેરામાં તો. એ આવો ચેવો લાગે?
ઈ બંધ કર્યો.
આહા આહા.
शर्म करो, भगवान से डरो।
માતાજી મિત્રો, તો છે ને આવા ભાઈના શેઠ આયા ને તો આવા ભાઈ છે ને શેઠને ભાળીને અંદર જતા રહ્યા. ચમ રામભાઈ આવું કરે તમારો કારીગર?
શરમાય જાવ.
શરમાય છે ને? ઓમ ના શરમાવાનું હોય આવા યાર, શેઠને ભાળીને શરમાય તું હે હવાર તાર લગ્ન કરાવશે, તું આમ લપાઈ દઈશ તો થોડી મેળ આવે.
બાબુ બાબુ.
મિત્રો જન મિત્રની આવી ગયા હતા સિટી થરાદની અંદર ને નાઇટ થઈ ગઈ હતી ને ભાઈ ઠાકરની આગળ અમે હે ને સંધાય મિત્રો ઊભા હતા. તો અમારા કલ્પેશભાઈએ શું લીધું તમને બતાવું. છપરી હતો ખાલી સ્ટિંગ સ્ટિંગ પીસે કપો હવે ભાઈ.
ભાઈ એક સ્ટિંગ આપો ને.
ભાઈ અમે હે ને રાતો બળદ પીતા હતા ને આરો સ્ટિંગ પીયરો ભાઈ. ભાઈ બ્લોગર બ્લોગર કરીને
છપરી સ્ટિંગ.
આ પોતાનું નામ શું છે? ઈટાટાવાળા ભાઈનું, ઈટાટાવાળા ભાઈનું નામ શું છે? તો ભાઈ મહારાજ, ઓ મહારાજ, અમે તમારું શૂટ કરી આપ્યું, તમને કેવું લાગ્યું?
સારામાં સારું જ લાગે ને યાર.
મજા આવી છે?
મજા આવી ગઈ.
સુકૂન મળ્યો? નાનંદ બાપજી આયા, પ્રકાશભાઈ આયા.
હિરેનભાઈ ને બહુ છો યાર, હિરેન ભુવાજી થયા.
એવું ભુવાજી કેવું લાગ્યું? મજા આવી ગઈ? તમે જ પણ હતા નહીં ને.
ઓ ચેતનભાઈ, તમને કેવું લાગ્યું આ ચેરમાનું શૂટિંગ કર્યું? પ્રકાશભાઈ, આનંદભાઈએ?
હા.
એક નંબર ને?
પોતે હતા?
જય ચેહર. હા, પોતે હતા.
તો બરાબર.
જય ચેહર.
કલ્પેશભાઈ સ્ટિંગ પિયર આ છે. છપરીભાઈ, તમને કેવું લાગ્યું?
અંધારામાં ગાડી આંકવાલી કોઈ દેખાતું નથી.
ભાઈ ભાઈ જોયું ડાયલોગ મારવા સ્પેશિયલ કે કેમેરો મારો હોમો કર, મારે પૂછવું છે. ફેમિલી થરાદથી નીકળી ગયા હતા ફાઇનલી મારા ગામડા તરફ. એક રેડિયલ ભાઈબંધની ગાડી લઈને આવ્યા ને તો જો લાઇટ જ નથી થતી, એટલે હવે અમે લોકો એને જોઈ જ નહીં શકતા આગળ. તો ઘડીક રોડની નીચે ઉતરે ને ઘડીક ઉપર થાય એવું થાય. તો ખાસ એ લઠ્ઠાને અમારી એટલી જ વિનંતી, જો તારે કરવું જ હતું ને તો દિવસે કરવું હતું, આવું નાઇટમાં કરીને તું શું સાબિત કરવા માંગે?
પાવળિયા હલવાયા.
હા બુઆજી, પાવળિયા હલવાયા. અબ કિધર જાઉં મેં યહાં સે? પણ મિત્રો વાંધો નહીં, મારો મોટા નાક વાળો ભાઈ કલ્પેશ બધું સંભાળી લેવાનો. ખાલી નાકની સોસ જુઓ એની ખાલી ભાઈ ભાઈ. અને ચશ્મામાં એને ચાર ગાડીઓની લાઈટ દેખાય બે ની જગ્યાએ. તો ચાલો હવે જલ્દી જલ્દી મારા ગામડે જેતડા ભોગીએ અને રીવતા ભોગીએ.
ગોકુળનો પ્રાણ.